એ કેવા આ વખતે જમીન બહુ રાખી લીધી એવું નહીં લાગતું આપડે?
વાત સાચી નીતિન, બહુ જમીન રાખી આપણે.
ચાર ખેતર વાયો અને સારું પોકી વાળા એવું લાગતું નહીં મને.
કેમ ના પોકી વળાય નીતિન?
આ બે જણાથી કેટલું કોમ થાય?
કોમ ચમ ના થાય? આ બધું તું હાચવજે અને પેલું ઓબાન વાળી પેલા ઘઉં રે ને એ હું હાચવે.
ઓબા મારે રાખીને ભૂલ તો નહીં કરી ને આપડે?
કશું એમાં હું ભૂલ કરી? ઓબા તો હારા મારા જો અત્યારે મોરે આવી ગયો, કેરીઓ આવી જાય એમ.
કેરીઓ આવી
નહીં આવી, અત્યારે મોર આવ્યો એટલે સીઝન આવી જાય ને કેરીઓની.
એ વાત સાચી છે.
હા
કેરીઓ ભાવ એનો વધારો હોય આમ તો.
ભાવ હે
અને આપણે તો કામ કરીએ, આપણે તો અમે મજૂરી કરવાની આદત છે, પણ પેલા લખુભાઈ ને એ બધા
એ કશું નહીં, પેલું કટકું રહ્યું ને વીઘો, એમાં કશું આવતા નહીં રે. મજૂરી કરતા જ જોર આવવાની હોય.
એક વીઘો આલ્યો ભાગ પાડીને તો એક એનો હરખો ઉપયોગ નહીં કરતા, એને એમના એમ પડી રહે ખેતર.
આ જો અમારે પાણી આવતું નહીં ટાઈમે.
આપણને તો પોણી હાલ દો એ તો એ પેલા તો બોર વાળો પોણી જ નહીં હાલતો.
હા સાચી, પણ જોજે એંડા બેંડા બધા હુકાઈ ગયા. ઓબા હારા થયું આ વખત.
તો ઓબમ ઓટો મારે કે નહીં મારતો?
ઓબા મોટો મારું જ, આમ ઓબામાં જ જવું હતા.
ઓબમ જોઈ.
હા
હા તો એમ કર, તું ઓબમ જા જો, અને પછી હું ને આ ખેતરમાં એક ઓટો મારતા આવું ખાલી, અને ઘઉં વાળા એક ઓટો મારતા આવું, પછી તાર જોડી આવું.
તે હું આ ઓબળીમાં જોતો આવું, મોર બોર આવ્યો, શેડો બેડો હોય તો પૂરતો આવું.
એ બરોબર શેડો પૂરજે ને કે બધા બહુ આવે કેરીઓ ખાવા, ખબર ને?
ઓહો એટલે જ ને. અને આ વખત તો રખવાડું વહેલા આવી જવું તો કેરીઓ બહુ ખાઈ જાય.
સાપરું પેલું બનાવ્યું તો હરખું કરવું પડશે ને પાછું.
એ બધું હરખું કરી દઈએ કે અત્યારે હું જોતો આવું પેલા. આ મોર બોર આવ્યો તે પછી બધું વાર બાર વાત કરી દઈએ બે જણા મળી.
અને હા વારે વત કરી દઈએ અને સાપરું યાદ હરખું કરી દઈએ, એટલે મગજમાં એ ના જોવો કોઈ.
હા તું અત્યારે એન્ડોમ જોઈ લે બધું અને પેલા ઘઉં જોતો આવજે,
ઘઉં ધોતો આવું, તું જા, હું આવું જ છું.
અને હું પેલા ઓબામ જોતો આવું, બરોબર?
એ હા.
મોર મોર તો આવી ગયો, હવે કેરીઓ આવે ને એટલે રખવાડું કરવા આવી જવું વેલા. કેરીઓ મોટી થતી નહીં, છોકરો આવી જાય. આજ તો જોઈએ હું શેડો બેડો પૂર દઉં અને ઉનાળો આવશે ને કેરીઓ બેડો સીઝન થઈ જાય ને એટલે પેલું ઘર ખોલવાનું હોય ને એ ખોલી દઉં અને હોજ કરાવી દેવું. હા મોર તો મસ્ત આવ્યો, કેરીઓ આબા થઈ ગયું. બધો પેલા શેડો જોઈએ હવે બે જણાને કેટલું બધું સંભાળવાનું અમારે. બોક્સ શું બોલે? હા ઘડિયાળ બહુ જૂની લાગો.
હા, આજ તો મજબૂત ઘડિયાળ મળી ગઈ છે ખેતરમાં, તે જઈને પેલા નીતિનને બતાવવા દે.
ઘઉં તો જોઈ લીધા, ઘઉં તો હારા થયા. બસ. અરે આ ઓયરી તો જોયે, પત્રો બત્રો બધું બદલવા આવી ગયું. કેવલ આવો ને ઓટો મારીને એટલે તરત પેલા ઓયરી હરખી કરાવી. રખવાડું કરવા માટે અમે હોય જ રહેવાનું છે. આ વસ્તુઓ જોવાનું તો પડી, મારો ચંપલ તૂટી ગયું. ચંપલ નાખી દો. હજુ તે ડબ્બા શીખર કેવલા હું પી પી મૂક્યું આ બધું. બીજી હાથે જ આવડતી નહીં. બધો કચરો સાફ કરી દઉં ના, મારે એકલા નહીં કરું, કેવલો આવે એટલે કરું, હું લે એકલો કરું. શેડો પૂરવાનો હજુ છે, બધું સાફ કરવું પડશે. બોકરો લાવ્યો નહીં, કચરો છે બધી વાળું. પત્રો બદલાવાનો હું કરીએ હેડો, કેવલો આવે એટલે કરીએ.
અરે નીતિન, ઘઉં બહુ જોઈને આવ્યો ખેતરમાં?
દેખાડા કેટલા પડે લે,
એ આ ખબર તો નહીં કહું. નીતિન,
આ દેખાડા બેખાડા આટલા બધા ચોઈ નાખે છે કે અને આ બાટલા છે, આના બાટલા છે કે
અલે ખબર તો નહીં રે. હાય હાય,
લે. આ શું હતું આ તો?
એક્ટિંગ તો એવી કરે જોને હું MR INDIA થઈ ગયો હોય, વાપરતોય નહીં કે જોતોય નહીં હું. અલ્યા નીતિન,
હાય, આમાં આટલું કરું, વધારે નહીં કરું, ન કેવલો પાછો એને બહુ જોર આવે. બીજી એ આવે ને એટલે બીજું કામ ચાલુ કરું, એકલો એકલો લે કરું હું.
પણ વાપર તો ખરા,
હાય, થાકી ગયો.
આ ઓયડી વાત કરાવવાની હે.
દેખાડા તો આટલા બધા શીખર છો લાઈન મૂકે. આ પત્રો પત્રો નહીં પણ ખાલી થોભલી બદલ્યા જેવી છે,
એટલે આ તારી આ ઘડિયાળમાં લાલ લાઈટ થાય તે લાગે હું ગાયબ તો નહીં થઈ ગયો ને? હા, મને એવું લાગે.
બીજું બધું બરોબર.
ઉભો રહેવાનું થોડું હું.
આ પત્રો બધો ફોડે ફોડો થઈ ગયો. કેવલો શિખર કેટલા રહ્યો શિખર, આટલી વાતો ના લાગે. એ હારું વાગ્યું મને, હોય તો કોઈ હ નહીં, એટલે લાલ થઈ ગયું. એટલે હું વાઘ લે, મચ્છર કઈ રહ્યો છે.
અલ્યા નીતિન,
આ હોય મચ્છર એટલા બધા થઈ ગયા ને, આ સાપરું એ ઉપર હરખું કરવું પડશે. આ તો બધું બહુ
હે, નક્કી હું ગાયબ થઈ ગયો લાગે. હું
અત્યારે હાલ અમે કશું કામ કરવું નહીં, કેવલો આવે ને એટલે બધું થશે. આ મચ્છર કેટલા હતો છે હાલ, કોક કર્યું એ ખરી લાલ થઈ ગયું.
આમાં કશું કામ કરવું નહીં આપડે, આ બધાને હેરાન જ કરવાના.
બીજું કોણ હલે હોય? માર્યું કોને? હા, હો મોય જે હોય પાછળથી હું મારે
ઉભરે મને બંધ કરી દે દે ઘડિયાળ પછી.
હારું. આ મચ્છર નતો કઈ રહ્યો, આ કોકને મારે જ છે મને.
જોરદાર વસ્તુ તો હાથમાં આવી ગઈ હે, પણ નીતિનને બહુ હેરાન કરવો નહીં. નીતિનને કહી દેવું.
મને મારી કોણ જ્યું?
અલ્યા નીતિન, એ નીતિન, અલ્યા ચોય નતો જ્યો, હોય જ હતો.
એટલે તો જતો રહ્યો તો. એટલે અહીંયા મને મારી કોણ જ્યું? મારા ગામમાં દુશ્મનો કોઈ નહીં, હું મારું કામ કરતો હતો, મને કોણ મારી ગયું?
તને કોઈ મારી નહીં ગયું, એ તો હું મારતો હતો તને.
હા, પણ તું તો હતો જ નહીં.
તાન એક વાત કહું તને, હું હમણાં આપડે બે ખબર એરંડા પેલા ઈકન મળે, એરંડો ઈકન, પછી તું એમ જ્યો ઘઉં જોવા અને હું આ ઓબન વાડીમાં આવ્યો, એ જતો પેલા શેઢ શેડો હોત કરવા, તેમાં રસ્તામાં એક ઘડિયાળ મળી, બહુ જૂની હે, બહુ જૂની.
હા, ઓહો ઓહો, ઘડિયાળ બતાવજી,
જો પછી હું આમ પહેરી ને,
બતાવ તો ખરી. ઘડિયાળ તો વાળી બહુ જૂની લાગે બોલ.
આ ચમત્કારી ઘડિયાળ, અમે પહેરીએ ને આપણે એટલે ગાયબ થઈ જઈએ.
હું ગોડા જેવી વાત કરું લે, આ તો જૂની હે વાત સાચી હે, પણ ચમત્કાર જેવું મને કોઈ લાગતું નહીં.
જો જોવું હતા, જોયું હો,
સાચું ચમત્કારી મને મોને આવતું નહીં.
જો હું બતાવતો, હું ગાયબ થઈ જાઉં.
થઈ જાય.
એ
એ કેવા એ કેવા તો જ્યો? એટલે આ તો હાથ ચુકલો ગાયબ થઈ ગયો. ઘડિયાળ ચમત્કારી લાગો. કેવા તું મારે કેવા હો બોય જા લે. એટલે વિશ્વાસ થઈ ગયો મને, ચમત્કારી ઘડિયાળ મારે નહીં યાર. કેવા મને તું મારતો તો
જો નહીં ચમત્કારી ઘડિયાળ
ઘડિયાળ ચમત્કારી હે.
તાર, આ તો બહુ જૂની હે.
લાજે મને પહેરવા દે.
ના
નહીં મારું તને, નહીં મારું. અરે ટ્રાય તો મારવા દે.
ટ્રાય ના મરાય.
આવું અરે તું મને કેટલું મારી ગયું યાર, જો બૈરામાં માર્યું, આટલા માર્યું.
આ એ ઘડિયાળ ને નીતિન બહુ કોઈને હેરાન નહીં કરવા, તો પેલા લખું બારે
ખાલી એક એક ચાન્સ, ખાલી એક જ, એક જ ભાઈ નહીં, એક જ ખાલી.
ચાલે, હું મારતો નહીં હો,
ના મારું. ઘડિયાળ તો પહેરી દીધી હે. કેવા થઈ જાવ ગાયબ થઈ જાવ?
થઈ જા, પણ મારતો નહીં હો મને, થઈ જા.
ના મારું. મારી મારી છોકર મને એટલો મારી ગયો ને હજી દુખાય. આ ખભો બભો દુખાય ને એવો મને બે ત્રણ વખત મારી ગયો. અમે તમે જોવો ખાલી હું એને ચેવો મારું.
લે નીતિન,
有人。
એટલે.
રવા દે નીતિન હો, ઘડિયાળ મારી એરી પાહી. તો શું હાલે રે
મને મારી ગયા હતા. અમે જુઓ ખાલી વન તેવા દોરાવું.
નીતિન? બહાર આવી જાઓ, બહાર આવી જા, બહાર નીકળી જાઓ. ઘડિયાળમાં આપા એના આવશે ને તો જબ્બા મારી તને. લ્યા લ્યા, તારી આ તું મારવા માંડ્યો
અમે વધારે હેરાન કરવો નહીં, બતાવી દઉં, નકર પાછો વધારે ગુસ્સે થાય મારા ઉપર.
તો જુદિયા.
કેવા
અલ્યા, તું તો ભાઈ છે કે દુશ્મની યાર? આ ઘડિયાળ આવી એટલે મારવાનો તાર?
મજાક કરતો હતો ખાલી. ચમ તી નહીં માર્યો મને?
અરે એ તો હું જોતો હતો કે હું ગાયબ જ થઈ ગયો કે એવું.
અરે મેં એ જોતો હતો. ચમ તું એકલો જ જોવું?
હા રેડો, ઘડિયાળ લાવ.
પહેરવા દે થોડી વાર, મજા આવે.
ના, મજા ના લેવાય ઓમો.
આવું ખાલી એક દા પહેરવા દે.
ના ના, કાઢ દે. એકદા ના પહેરાય,
મારે મારે એક દુશ્મન હે ને, એને ખાલી હું આ રીતે મારું અને પછી તને ઘડિયાળ પાછી આલ દઉં.
ઓના ઉપર તો પોલીસ કેસ થાય, ખબર તને?
તો પોલીસ કેસ થાય, પોલીસ ની થોડી ઘડિયાળ છે.
હા, પોલીસ ની ઘડિયાળ નહીં, પણ આ તો જૂનો જમાનાની ઘડિયાળ હે ને, કેસ થઈ જાય ઓના ઉપર.
પહેરવા દે લે, એ પહેરવા દે
ના પહેરાય. હું હમણાં આ પહેરીને મૂકું ને હેરાન કરે, તને ખબર?
કને
એ તો મારા દુશ્મનો જેટલાય ગામમાં. તું કે
મારા દુશ્મન હોય તો આ દુશ્મનો
તું કે ખાલી કોને હેરાન કરીએ? તું કે ખાલી,
હેરાન તો કોને કરીશું પેલા?
તું કે ખાલી ગામમાં ખાલી બતાય તું ખાલી.
આ ઘડિયાળ તને ઘડિયાળ તને મળી કઈ રીતે?
અરે એ આ તો નસીબ, નસીબની વાત છે, નસીબની વાત છે આ તો.
મને તમ ના મળી? પણ ભલે જે થયું પણ મસ્ત ઘડિયાળ હાથમાં આવી જઈએ.
તને લાગતું નહીં કે આપણે બે MR INDIA બની જઈશું? હા, એક જ જણ પર
પણ એક જ જણ પહેરા ના તો. હા તો એમ કર, એક જણને તારે હેરાન કરવાનો, એક જણને હું હેરાન કરે.
ના, પણ તું તો વધારે મારી તો પછી આ તો કેસ થાય ભાઈ, તને ખબર?
ના મારું ના, મને આવું બધું નહીં કરવું, બરોબર? મારે તું એમ કર, મને તો આ પર વિશ્વાસ છે, તું પહેર અને તું જ બધાને હેરાન કર.
હા, હું MR INDIA બની જાઉં.
Mister India, mister India.
અને તું ખાલી કે ગામમાં તારો દુશ્મન કયો કે ખાલી મને કોને હેરાન કરી ખાલી કે મને.
મને તો મને કોઈ નહીં, ખાલી એક પેલા તુરો માર્યા ને, એ કાલે ખેતરમાં હું કામ કરતો હતો ને, તે બે ત્રણ મહિનો મારી ગયા, એટલે પેલી શરૂઆત એવા નથી કરી.
એ ડોલું હુકાઈ જેલી ખારે કઈ રીએ,
આપણે એવાને મોન લે એટલે એ બહુ ઉપર આમ ચગ્યા એમ,
એનો એક પગ મોહણીઓમાં હ અને એ બહુ ચગ્યું.
બહુ ચગ્યો. મને કાલે હું ગમ કામ કરતો હતો ને, તે મને એવો મેણો માર્યો ને કે મારાથી આમ સહન નતું થતું તાન.
તને મેનો મારી ગયો,
અને આ મસ્ત ચાન્સ આવી ગયો આપણા જોડે MR INDIA બની.
તને મેનો મારી ગયો ને રહ્યો તો એનો હું પગ ભાગી નાખું, બોલ.
ના પગ નહીં ભાગો, ડોહલું એક તો મરવા પડ્યું, પગ ભગાય.
ખાલી એને સબક શીખાઈએ આપણે કઈ કોને બોલી ગયો.
હું કઈ જરી ખાર્યા કરે કોઈ
અને એને તો ખબર પડવાની કે આપણે હેરાન કર્યું એને.
આ મરવા તો કરી હે, પણ મારું હારું એટલી ઉંમરમાં એને શું શોખ થતા આવું બોલવાનું?
એટલે પહેલી શરૂઆત આપણે એને જ કરીએ, બરોબર? પછી બીજાનો નંબર આવશે અને પહેલો તો તુરો ભા
અને એને કેવું મારું કે છે ખાલી ડોલા
માપનું મારજે પાવ, વધારે ના મારતો.
ના પછી મને તો રવાતું નહીં, પણ હું ઠોકી દઉં ને
મને ખબર, મને કેવું માર્યું હજી દુખાય.
તાન પછી
એટલે તુરાબાની શરૂઆત કરતું.
મારું ને
અને પછી હું ઘેર આવું એટલે મને કહેજે તો હું થયું તું એ હોન.
એના પાટે પાટા બંધાઈ દઉં અને હોસ્પિટલમાં દાખલ થઈ જાય ને, સિરિયસ કેસ થઈ જાય, સીધો આઈસીયુમાં નાખી દે.
અને અત્યારે ગાયબ થઈને જાય,
ગાયબ નહીં અત્યારે તો નહીં થઈ, અત્યારે થઈ જાવ.
થઈને જા, હવ થઈને જા, ગાયબ થઈને જા.
હા ડોલામાં જઈને પેલા પાવડ જ મેલું બોડા બોડું.
હા પાવરો મેં ના મરી જાય તો
એ વાત આજ પોલીસ કેસ થાય મારે.
તું ઘડિયાળ પહેરજે.
આ પોલીસ કેસ થાય ને તું મને સુરાવા આવી જજે, બરોબર?
પોલીસ કેસ ના થાય લે, આ તો ઘડિયાળ આપણી માલિકી ની કોઈ આપણને મળી છે.
ના તો આ તો આપણી ના કહેવાય નહીં.
અને ગાયબ અત્યારે ના થતો તું મને માર્યો પછી મને ના મારતો.
ના તો ના તો
મને હજી દુખાય, ખબર તો હજી દુખાય. ના ઓય નહીં, આગો દઈને ગાયબ થા.
દબાઈ દેવા દે એને, ચોક ખબર પડે
કેવા એટલે આ મારો જતો રહ્યો લાગે. જતા જતા મારીને તો જ્યો જ મને.
મારું જ.
આ ઓને આ ઘડિયાળ હાથમાં આવે ને અરે અમે હાથો નહીં રહે રે, બધાને હેરાન કરશે.
આ મારું જીજે ટુ. હા ટુ. હા.